ગઢસીસા પોલીસે આધાર પુરાવા વગરની 9 બેટરીઓ સાથે બેને પકડ્યા. ગઢસીસા પોલીસે શંકાસ્પદ નાની મોટી 9 બેટરી સાથે બે શખ્સને પકડી લીધા હતા. ગઢશીશાના ઇન્ચાર્જ પીઆઈ એચ.એમ. ગોહિલના માર્ગદર્શન હેઠળ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા, ત્યારે આધાર પુરાવા વગરની અલગ અલગ કંપનીની નાની મોટી 9 બેટરી, જેની કુલ કિંમત રૂપિયા 20,000 સાથે આરોપી સામત દેવા સંઘાર, હાલ ગંગાપર, મૂળ આસરાણી અને અરવિંદ રતન સંઘાર, શેરડીની અટક કરી હતી. આ સફળ કામગીરીમાં ગઢશીશા પોલીસ સ્ટેશનના in-charge police inspector Shri H.M. Gohil સાહેબ શ્રી નાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector R.J. Gohil સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ એસ માછીરાણા તથા મેહુલભાઈ કે ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ બી સોઢા વગેરે જોડાયા હતા.